સારામાં સારા.
પેલા જમીન કેટલા વીઘા હતી?
પહેલાં મારે 25 વીઘા હતી, અત્યારે મેં 28 વીઘા લીધી નવી કમાઈ.
અત્યારે બીજી લીધી. આ ખેતી કમાઈને
છાંટો છો કે દવા કે પેસ્ટિસાઇડ કે એવું વાપરો છો?
કોઈ જાતનું પેસ્ટિસાઇડ કે ખાતર વાપરતો નથી.
તો શું કરો, ખેતી કેવી રીતે કરો છો?
ગાયનું ગૌમૂત્ર, ગાયનું સાણ, પછી ફ્લાવરિંગ અવસ્થાએ ભરતભાઈ પરસાણાએ મને સીંચ્યું છે કે દૂધ અને ગોળ.
દૂધ કેટલું?
દૂધ 250 ml અને 100 ગ્રામ ગોળ.
અને ગૌમૂત્ર?
ગૌમૂત્ર 100 ml.
અને ગોબરનું પાણી?
ગોબરનું પાણી છે એ 250 ml.
અને જે લોટમાં ટાંકો બનાવ્યો એમાં કેવી રીતે, એમાં શું કરો છો સમજાવો જોઈએ.
હા, એમાં હું આ ગાયનું જે સાણ છે એ છે 30,000 લીટરનું.
કેટલા લીટરનો ટાંકો છે? હા, એમાં શું નાખો?
ગાયનું સાણ છે, ગૌમૂત્ર છે, ગોળ છે, ચોખા છે, પછી આંકડો છે, લીમડો છે, પછી વેસ્ટેજ સાની ભૂકી છે, એ બધી વસ્તુ એડ કરી, પાકી ગયેલા કેળા છે, બરાબર, વેસ્ટ મારા લીંબુ નીકળે બગીચાના, એ બધું વસ્તુ નાખી અને 90 દિવસ હું ફર્મેન્ટેશન થવા દઉં.
હા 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 હા.
પછી 90 દિવસ પછી સ્લેરી છે એ ડ્રીપના માધ્યમથી હું આ બધા ખેતરમાં હું સિંચાઈ કરું છું અને એનાથી મને અદ્ભુત રિઝલ્ટ મળેલું છે.
એને શું થાય? એને પપાયામાં નાખો એટલે શું થાય?
એ તો એનો ખોરાક આખો બની ગયો. જે બેક્ટેરિયા છે આપણા, જે સૂક્ષ્મ જે પોષક તત્વો પૂરા પાડે છે, એના જે બેક્ટેરિયા છે એ પૂરેપૂરું ખોરાકમાં સારું એવું પરિણામ.
એટલે ઓલી ગુણીઓ બનાવી છે, ખાતર જોઈ જરૂર પડે નહીં ને, આટલામાં બધી પતી જાય.
કોઈ જાતનું કાંઈ લઈ જ નહીં જવાનું, ઓટોમેટિક બધું.
આ 30,000 લીટરમાં છાણ કેટલું જોઈએ? એક લારી જોઈ?
બે લારી જેવું, મારી નાની લારી છે ને એ બે લારી હું સાણ નાખું છું.
અને ગૌમૂત્ર?
ગૌમૂત્ર અહીં બેરલ ભરાઈ જાય, અહીંયા ગોઠવેલી છે ઓલી ડોલ, એટલે એમાં રોજ સવારે ઉઠી અને સીધું નાખી દેવાનું ટીપણામાં, એ ભરાય એ બધું એકારે નાખી દેવાનું, હાવ ઓછા કરે.
હા હા. બાકી બધું કેળા અને બધું વેસ્ટેજ બધું નાખી દો, એટલે આ ઓછા ખર્ચે પતી જાય ને. અને ફ્લાવરિંગ ટાઈમે દૂધ ગોળ જે અત્યારે ચાલી ગૌમૂત્ર, આનાથી તમને રિઝલ્ટ કેવું મળે છે?
દૂધ ગોળ અને ગૌમૂત્ર બહુ સારામાં સારું. અને મારે લીંબુ બગીચામાં ખૂટતા જ નથી, લીંબુ આવ્યા જ કરે, સારામાં સારા.
એમ પૈસા મળે છે? પહેલાં જમીન કેટલા વીઘા હતી?
પહેલાં મારે 25 વીઘા હતી, અત્યારે મેં 28 વીઘા લીધી નવી કમાઈ.
અત્યારે બીજી લીધી. આ ખેતી કમાઈને. અત્યારે આ બધો આ પ્રચાર છે કેટલા ગામડામાં છે?
બહુ એમ ગણો એટલે આખા ગુજરાતમાં પ્રચાર છે,
હા, તમારા બધા ગામડા
ઘણા બધા ગામડા.
ખેડૂતોમાં જાગૃતિ એવી છે ને, અને ખેતીમાં ભાવ ભાવ મળે છે.
સારામાં સારી જાગૃતિ. આ ક્વોલિટી અને ક્વોન્ટિટી મળવાની એટલે ભાવ થવાના જ છે વસ્તુના, અને જોઈએ એવું રિઝલ્ટ મળે એટલે થવાના.
હા. અને આણંદ કૃષિ યુનિવર્સિટીના સાહેબો આવ્યા હતા,
હા, એ સાહેબ આવ્યા હતા મારી ત્યાં, એ કે મને આ 9-10 પીએસમાં તમે આ ખેતી કરો એટલે કે આ સારી વાત કહેવાય એમ, અને આ રિઝલ્ટ આવું મળે એટલે એ સારી વસ્તુ કહેવાય એમ.
એ લોકોએ શું કીધું? હા, તો પછી આનો પ્રચાર બધો દેશ દુનિયામાં કરવો જોઈએ ને.
હા, જોરદાર.
તો મિત્રો, આજે આપણે જગદીશભાઈ પાસેથી જાણ્યું કે આ ઓર્ગેનિક ખેતીમાં તમને બહુ ફાયદો છે, ઓછા ખર્ચે, એટલે તે આ વિસ્તારમાં બહુ પ્રચાર કરે છે.
જગદીશભાઈ, આમ સામાન્ય રીતે આપણે ખેતીની અંદર જે ડાયમોનિયા, યુરિયા અને પેસ્ટિસાઇડ દવા છાંટી એની જગ્યાએ તમે જે આ ગાય આધારિત એટલે જે અત્યારે કામ કરો છો, ખેતી કરો છો, એમાં ખરેખર ખેતીના ઉત્પાદનમાં વીઘે આમાં કેટલું આવે એમ વીઘે ઉતારો કેટલો આવતો હોય છે?
વીઘે મારે છે ને નાખી દઉં તો લાખ ઉપરની સરેરાશ ખૂજી જાય આમાં ખર્ચો કરી, અને ક્વોલિટી સારી બને.
ખર્ચો કાઢતા હારા કહેવાય ને.
અને જે કાંઈ અલભ્ય સ્વરૂપે જે વસ્તુ પડી છે એ બેક્ટેરિયા બધા જાગૃત થયા છે આમાં.
અચ્છા, વિઝિટ કરે ત્યારે ખેડૂતો તમારી પાસે, તમે ખેડૂતને શું સંદેશો આપો છો?
એને આ બધું બતાવીએ અમારું કે જો આવી રીતે અમે આસાનીથી કામ કરીએ છીએ, એટલે તમે આ લોકો અપનાવો એમ. અને એ લોકોને નહીં કે આ બધું વ્યવસ્થિત છે એટલે અપનાવે છે.
તો સૌને વિનંતી કરું છું, આપ પણ આ પ્રયોગ કરો અને પ્રચાર પ્રસાર કરવા નમ્ર વિનંતી કરું છું. આભાર.